હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ ત્રણ લેખનમ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ ત્રણ લેખનમ ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, આપેલા શબ્દોનું અનુલેખન કરો. અહીં આપેલા શબ્દો જોઈને લખવાના છે. વૃષભ, મેષ, નકુલ, સ્થાલિકા, ચટકા, ઘટી, કુંચિકા, પુષ્પમ, પુસ્તકમ, ઉરુકમ. પ્રશ્ન બે, આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. એક, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, ગુરુદેવો મહેશ્વરઃ. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યનું અનુલેખન કરો. ભીતઃ શશકઃ ધાવતિ, સિંહઃ અપि ગચ્છતિ, શશકઃ પલાયનમ કરોતિ, કુત્ર પતતિ આકાશઃ, શૃંગાલઃ અનુધાવતિ, શશકઃ ભીતઃ ભવતિ, કાકઃ આગચ્છતિ, કલ્પેશઃ ધાવતિ, રમેશઃ ખેલતિ, કૃપા ખાદતિ. પ્રશ્ન ચાર, તમારા શિક્ષક કે વાલી બોલે તે સંસ્કૃત શબ્દોનું શ્રુત લેખન કરો. વિદ્યાલય, પ્રતિદિનમ, આગચ્છામિ, આરંભ, પ્રાર્થનાખંડ, વર્ગખંડ, ક્રીડાંગણમ, ઉદ્યાનમ, ઉત્તમમ, પુસ્તકાલયે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.